ઓમ સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. શ્રી ગુરુભ્યો નમો નમઃ. ગજાનન ગણપતિ મહારાજ કી જય. શ્રી સદગુરુ દેવ કી જય. શ્રી આદ્યશક્તિ અંબે માત કી જય. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. સૂર્યનારાયણ ભગવાન કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ હર. ઓમ બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિમ દ્વંદ્વાતીતમ ગગનસદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુત્વમ નમામિ. બોલીએ શ્રી સદગુરુ દેવ કી જય. આજના દિવસે ગુરુ કૃપા હિ કેવલમ યુટ્યુબ ચેનલના માધ્યમથી આજે ફરી પાછી સત્યનો માર્ગ શું, જીવનની અંદર સત્યનો પંથ બતાવવાવાળી ત્રણ શક્તિ શાસ્ત્રમાં કીધું ગુરુ, બીજા નંબરમાં સાધુ અને ત્રીજા નંબરમાં સંત ચરણ. આ ત્રણેય ચરણ એવા જેની કૃપા દ્વારા આપણને સત્યનું માર્ગદર્શન પ્રાપ્ત થાય. પણ ગુરુ કોને બનાવવા? હિન્દીમાં એક કહેવત છે, ગુરુ પાણી પીના છાન કે ઓર ગુરુ બનાના જાન કે. જીવનની અંદર ગુરુ શક્તિ કેવલ બ્રાહ્મણને બનાવી. શાસ્ત્રએ કીધું છે કે સર્વ વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ. કદાચ બ્રાહ્મણ ઉપર આપણને શ્રદ્ધા વિશ્વાસ ન હોય તો શાસ્ત્રમાં બીજું કીધું છે, કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણ ભગવાનની ગીતા વાંચી અને એમના વિચારોના જીવનમાં સ્થિત કરવા. ત્યાર પછી ત્રીજા ગુરુઓના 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 ગુરુ આદ્ય ગુરુ પરમાત્મા શિવ. નાસ્તિ તત્વમ ગુરો પરમ. બ્રાહ્મણો, નારાયણ અને શિવ તત્વને ખૂબ પ્રેમથી એમનું સ્મરણ કરવું, એમને વંદન કરવા. ગુરુનું કામ છે અંધકારમાંથી આપણું જીવન પ્રકાશ તરફ લઈ જવું. જીવનમાં કોઈ ગ્રહ દોષ હોય, ઘરની અંદર કોઈ વાસ્તુ દોષ હોય, જ્યોતિષને લઈને કોઈ પણ દોષ હોય, તો અત્યારે સમાજની સેવા કેવલ બ્રાહ્મણો કરી રહ્યા છે. માટે ચોક્કસ એમના ઉપર ખૂબ શ્રદ્ધા રાખવી. બ્રાહ્મણોના આશીર્વાદ એ પરમાત્માની કૃપા સમાન કીધા છે. બીજા નંબરની અંદર આપણે સાધુઓની ડેફિનેશન સમજી લઈએ. સાધુ કોને કહેવાય? જે અન્યના સંકલ્પોને સાધ, એનું નામ સાચું સાધુ. સાધુઓ જીવનની અંદર એક આપણા ગુજરાતીમાં કહેવત છે, ભાવશે ચાલશે અને ગમે ત્યાં ફાવશે.
આ ત્રણ જેનામાં સદગુણ જોવા મળે. જે સાધુ હોય એને જીવનની અંદર કોઈ દિવસે મારે આ ખાવા જોઈશે, ભોજનમાં આ વસ્તુ જોઈશે એવી ક્યારે વિચારધારા ન હોય. એનું જીવન સાદું હોય. જેનું જીવન સાદું એનું નામ છે સાધુ. એટલે જીવનની અંદર અત્યારે આપણા સમાજની અંદર આપણે જોઈ રહ્યા છીએ સાધુ સમાજ ઉપર કેટલો કલંક. હા, હંમેશા એવું યાદ રાખવું, નદિયા બહેતી ભલી ઓર સાધુ ચલતા ભલા. એક જગ્યાએ સ્થિર થાય ને એને જીવનમાં સાધુ ન કહેવાય. માટે અત્યારે જે સમાજમાં પબ્લિકે સમજવાનું છે, સનાતન ધર્મની જેણે રક્ષા કરવાની ઈચ્છા છે એણે આ સત્યને સ્વીકારવું જરૂરી છે. કારણ કે હંમેશા સાધુ ફરતો હોય તો અન્ય ક્ષેત્રની અંદર એના તપના પ્રભાવથી ઘણી જગ્યાને પવિત્ર કરતો રહે છે. એક જગ્યાએ સ્થિર થાય, એક સંસાર છોડીને જો બીજા સંસારનો સ્વીકાર કરી લે તો એ સાધુ ન કહેવાય. માટે સાધુઓ પણ એવા જીવનમાં આપણને પ્રાપ્ત થવા જોઈએ. અને સત્ય સનાતન ધર્મની રક્ષા કરવી ત્રણની જ જવાબદારી છે. એક તો બ્રાહ્મણોની જવાબદારી, માટે બ્રાહ્મણોએ પણ ખૂબ સવિચાર, સવાણી અને સવર્તન, વિચાર પણ સારા હોવા જોઈએ, બ્રાહ્મણોનું વર્તન પણ સારું હોવું જોઈએ અને સાથે સાથે આચરણ. બ્રાહ્મણ સમાજ એવો છે કે જેના આચરણથી આ જગત શીખી શકશે. માટે બ્રાહ્મણોને તો હું ખૂબ નમ્ર ભાવથી જ્યારે પણ મારા સત્સંગ હોય, જ્યારે પણ હું બ્રાહ્મણોની મુલાકાત કરતો હોઉં તો ચોક્કસ આ વાતોની ચર્ચા થતી હોય. તો સાધુની પણ એ જવાબદારી છે. સાધુ એવા હોવા જોઈએ જે અન્ય પાસે કોઈ અપેક્ષા નહીં, કારણ કે જેણે સંસાર ત્યાગી દીધો છે એને સંસારમાં કોઈ મોહની જરૂરત જ નથી. એણે એક જગ્યાએ જગ્યા, મંદિર, અત્યારે આપણે સમાજમાં જોઈએ મને બ્રાહ્મણ તરીકે ખૂબ દુઃખ થાય છે કે આજે મંદિરોની અંદર તમે ધર્મનો ધંધો ના બનાવશો. જીવનની અંદર એવી ઈચ્છા રાખો કે અન્યનું કલ્યાણ થાય, આ પૃથ્વીનું પરિભ્રમણ કરી શકીએ, બસ એ ભાવથી તમે જ્યાં જાઓ ત્યાં ઈશ્વરની ભક્તિ લોકોને આપી શકો. એક જગ્યાએ તમે સ્થિર થઈ, કારણ કે બહેતે નદિયા બહેતી ભલી, સરિતા બહેતી ભલી ઓર સાધુ ચલતા ભલા, આ એક કહેવત છે આપણી અને સનાતન સત્ય છે. આપણા જૂના આજથી વર્ષો પહેલાંનો ઇતિહાસ જુઓ તો દરેક સંતો અને દરેક સાધુઓ હંમેશા ફરતા રહેતા. તો એ ભાવના આપણા જીવનમાં હોવી જ જોઈએ. અને કદાચ અત્યારે તો લોભી ગુરુ લાલચી ચેલા, મેં પહેલાં પણ આ કહેવત કીધી હતી, દોનો નરક મેં ઠેલમ ઠેલા. એ ન પોતાનો ઉદ્ધાર કરી શકશે ન તો અન્ય જીવોનો ઉદ્ધાર કરી શકશે. માટે સાધુ સંપ્રદાયની અંદર પણ આ આચરણની બહુ જરૂર છે. હંમેશા ધર્મના નામે કોઈ વેપારની ઈચ્છા ન રાખશો. ધર્મ એ ભગવાનની કૃપા મેળવવાનું સ્થાન છે અને એ કૃપા તમારા ઉપર હશે, જેમ બ્રાહ્મણ ઉપર ભગવાનની કૃપા હશે, સાધુ ઉપર કૃપા હશે અને કોઈ સંત ઉપર કૃપા હશે. હનુમાન ચાલીસાના પાઠની અંદર પણ આપ બધા કરતા જ હશો અને યાદ રાખજો, સનાતન ધર્મની રક્ષા કરવા માટે હનુમાનજીની કૃપા બહુ જરૂરી. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે. સાધુ અને સંતોની રક્ષા સ્વયં ભગવાન કરી રહ્યા છે, બ્રાહ્મણોની રક્ષા સ્વયં ભગવાન કરી રહ્યા છે. વિષ્ણુ ભગવાનનો કદાચ નારાયણનો મંત્ર આપે સાંભળ્યો હશે, નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. ભગવાનના આ જગતની અંદર બે જીવો અતિ પ્રિય. સંસારના દરેક વ્યક્તિએ, સંસારીએ બ્રાહ્મણોને પ્રેમ કરવો, બ્રાહ્મણોની સેવા કરવી અને સાધુ હોય એને ગૌ સેવા કરવી, ગાયોની પણ સેવા કરવી. સનાતન ધર્મની રક્ષા કરવા માટે આ બંનેની જરૂર છે. જેમ બ્રાહ્મણોની જરૂર એટલી ને એટલી જ ગાય સેવાની. ગાયોની અંદર તેત્રીસ ગાયની અંદર આપણે જાણીએ છીએ, આપણને ખ્યાલ પણ છે, કારણ કે હું સરળતાથી જ્ઞાન પીરસવા માટે આ યુટ્યુબ ચેનલ કેવલ માધ્યમ આપણે સત્યનું જાણકારી સરળતાથી પ્રાપ્ત કરીએ, બસ મારો એ ઉદ્દેશ છે. મારે તમને કોઈ વેદોના મંત્ર નથી ભણાવવા, એ તો મારે પોતાની ફરજ છે, બ્રાહ્મણોની ફરજ છે કે રોજ નિત્ય દૈવિક દેવોની કૃપા મેળવી, દેવોના મંત્ર દ્વારા પ્રસન્ન કરવા અને એ પ્રસન્ન થયેલા દેવતાઓના આશીર્વાદ આ જગતના આપવા. એમ સાધુનું કામ છે સાધના. સાધુ હંમેશા સાધક બની તપ કરી અન્યના સંકલ્પોને સાધી શકે માટે સાધુઓની આ જગતમાં જરૂર છે. પણ સાધુઓએ એટલું યાદ રાખવું, પોતાનું શાસ્ત્રની વિરુદ્ધ કોઈ વાત ન કરવી. આજે ઘણા સાધુઓને મેં જ્યારે યુટ્યુબ ક્યાંક ટીવીના ટેલિવિઝનના માધ્યમથી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે હું એમને કહું ને કે ભગવાન સેવા કરો, અરે ભગવાન ભગવાન છે. ભગવાનની સેવા હંમેશા બ્રાહ્મણ હોય, સાધુ હોય કે સંત હોય, એણે ભગવાનની સેવા કરવાની છે. ભગવાન આપણી સેવા કરે એવું કોઈ કોન્સેપ્ટ જ નથી. ભગવાન એવા નથી કે આપણી સેવા કરે. આપણે મનુષ્યનું કર્તવ્ય છે કે ભગવાનની સેવા કરીએ. માનવ માનવ છે, દેવ ના બની શકે. આ ત્રણેય દેવતા સમાન કીધા છે, દેવતા સમાન છે, દેવતા નથી. માટે કોઈ સાધુએ ક્યાંય અપશબ્દ સનાતન ધર્મ માટે ન બોલવું, આ ખાસ ધ્યાન રાખવું, કારણ કે આપણી જવાબદારી છે. આજે બ્રાહ્મણો તરીકે, બ્રાહ્મણ તરીકે હું જેમ જગતના કલ્યાણ માટેનો એક વિચાર રાખું છું, એમ સાધુઓ જેને સંસારનો ત્યાગ કર્યો. અને કદાચ તમે નારદ મુનિનું ચરિત્ર વાંચો, જ્યાં લગીર પૂર્વ જન્મની કથા કદાચ ભાગવતજીમાં વાંચજો, ત્યાં આગળ જ્યાં સુધી નારદ મુનિના માતા જીવિત હતા ત્યાં સુધી સાધુ એમને એમની પાસે નહોતા લઈ ગયા. કેમ? કારણ કે તારું કર્તવ્ય છે, માતા પિતા જ્યાં સુધી જીવિત છે ત્યાં સુધી સંસારનો ત્યાગ કરવો પણ યોગ્ય ન ગણી શકાય. માટે દરેક સાધુએ પણ ભલે સંસારનો ત્યાગ કરો, પણ ભક્તો ભેગા કરવા, ભીડ ભેગી કરવી, આ કોઈ મતલબ નથી જીવનની અંદર. તમે આ સનાતન ધર્મની રક્ષા કરવાની જો ઈચ્છા કરતા હો તો સાધુઓએ ચોક્કસ એકાંતની અનુભૂતિ કરવાની, એકાંતની અંદર બેસી તપ કરો, જપ કરો, સાધના કરો, ઉપાસના કરો. આ બધા માધ્યમથી તમે જગતનું કલ્યાણ કરી શકશો. આ એક જવાબદારી કેવલ આ ત્રણ પદને જ આપી છે, કારણ કે આપણે સત્યનો માર્ગ શું આ વિશે જ આપણે એ જ પંથે એ જ રસ્તે આપણે આગળ જઈ રહ્યા છીએ. અને એ સત્ય આજે ઘણી વખત સાધુઓના જે જે ક્યાંક ને ક્યાંક કોઈ વાત આવતી હોય, અસત્ય વાણી બોલતા હોય, અસત્ય આચરણ દેખતા હોય, તો મને તો જીવનની અંદર એટલું ને એટલું દુઃખ થયેલું કે આ આ જગતની અંદર સત્ય સનાતન ધર્મ આટલા હદે, આટલા આ શાસ્ત્રોનું કોઈ વાંચન નથી કરતું, આપણને આ દુઃખ થાય છે. જેમ મુસલમાન ધર્મ હોય તો કુરાનનું આચરણ કરતું હોય, ખ્રિસ્તી ધર્મ હોય તો બાઇબલનું આચરણ કરતું હોય. આપણે ગીતા નથી વાંચતા અને ગીતા છોડીને અન્ય પોતાના વિચારોનું એક શાસ્ત્ર બનાવીને જગતને આપી આપવા જઈ રહ્યા છીએ, તો આ આ સત્ય નથી. સત્ય ભગવાન છે, સત્ય નારાયણ છે. સ્વામિનારાયણ કે અન્ય ગમે તે અગ્નિનારાયણ, સૂર્યનારાયણ, અનેક પાછળ નારાયણ લાગે છે, પણ શાસ્ત્રમાં ઘેર ઘેર એક પૂજા સનાતન ધર્મમાં થતી અને એ પૂજાનું નામ હતું સત્યનારાયણ. ભગવાન નારાયણ એ સત્ય છે. સાથે સાથે આપણે શિવ સ્વરૂપની અંદર પણ ઉપાસનામાં જુઓ તો સત્યમ શિવમ સુંદરમ, સત્ય એ શિવ છે, એને એટલા માટે જ એ સુંદર છે. માટે હંમેશા આપણા સંસારીઓએ ખાસ આ ધ્યાન રાખવું. મારે કોઈ અન્યને નથી કહેવાનું, પણ આપણા સંસારી ભગવાન પહેલા પ્રસન્ન સંસારીના ત્યાં થાય છે. મારા જે ગુરુ બનાયા દત્તાત્રેય ભગવાન, એ પણ અત્રિ અને અનસુયાના તપના કારણે, એ તપશ્ચર્યાના બળથી ભગવાન ત્યાં પ્રગટ થયા. દશરથ રાજા કૌશલ્યાના ત્યાં, એક સંસારીના ત્યાં રામ પ્રગટ થયા. એક દેવકી, હા, વસુદેવ, આ તપસ્વીઓના ત્યાં ભગવાન પ્રગટ થયા. એટલે ભગવાનને પ્રાગટ્ય કરવા માટે સંસારીની પહેલી જરૂર છે. માટે દરેક સંસારીએ સત્યનો સ્વીકાર કરો. સત્ય ભલે તમને મારી વાત કદાચ કડવી લાગતી હશે, કદાચ હૃદયની અંદર એમ થતું હશે, પણ મારી બ્રાહ્મણ તરીકેની ફરજ છે, જ્યાં ધર્મની રક્ષા કરવાની વાત આવે ત્યાં મારે ઊભા થઈને અને ક્યાંક બે શબ્દ સારા સંસાર માટે, સંસારના કલ્યાણ માટે કરવા જ પડશે. માટે આજનો વિડીયો આ ત્રણેય મહાશક્તિઓ વિશે આપણે એટલા માટે હું ચર્ચા કરી રહ્યો છું. ધર્મની આગળ વાતો ત્યારે જ આપણે સ્વીકારી શકીશું જ્યારે આ ત્રણ પદની અંદર બ્રાહ્મણોના ચરણમાં, ગુરુ ચરણમાં, સાધુના ચરણમાં અને સંતના ચરણમાં આપણે પ્રણામ કરીશું, સંતોના આશીર્વાદ લઈશું. સંત કને કહેવાય?
જેમ સાધુની ડેફિનેશન કીધી છે શાસ્ત્રમાં કે સાધુ એને જ કહી શકાય જેનું જીવન સાદું છે, જે અન્યના જીવોના સંકલ્પોને સિદ્ધ કરે છે. ભાવશે, ચાલશે, ફાવશે, આ ત્રણ ડેફિનેશન હોય. અત્યારે શાસ્ત્રમાં એવું કીધું છે કે સાધુ સાધુ ભણેલાની જરૂરત જ નથી. ઘણી વખત હું સાધુઓને ઇંગ્લિશમાં બોલતા જોઈએ. આપણા સંસારી, આપણી માતૃભાષા, આપણી રાષ્ટ્રભાષા હિન્દી, એની અંદર બોલો. આપણે કોઈને દર્શનની ઈચ્છા રાખો, પ્રદર્શનની ઈચ્છા બિલકુલ ક્યાંય ના રાખશો. આપણી જવાબદારી છે. અને સંત કને કહેવાય? સંતની ડેફિનેશન અમારા ગુરુ પાસે શાસ્ત્રમાં વર્ણિત કરેલી કે જે સત્ય માટે જીવનમાં દુઃખ આવે કે જીવનમાં સુખ આવે, પોતાના જીવનની સત્યતા ના છોડે, એનું નામ છે સંત. એટલા માટે સંતો પણ હોવા જોઈએ. આ જગતની અંદર જલારામ બાપુ, નરસિંહ મહેતા, રામકૃષ્ણ પરમહંસ બાબા, ચૈતન્ય મહાપ્રભુ, એકનાથજી, જ્ઞાનેશ્વર, આ બધા તમે જુઓ, સંસારમાં રહી અને સુખ અને દુઃખની બેની અનુભૂતિથી પરે થઈ અને સત્ય જીવનમાં નથી છોડ્યું, માટે એમને એ બધા દેવતાઓ આગળ, એ મહાપુરુષો આગળ સંતનું બિરુદ લાગે છે. એટલા માટે જીવનની અંદર દાંપત્ય જીવનમાં રહી, સંસારમાં રહી સત્યનું આચરણ કરો. સત્ય માણસ કેમ છોડી રહ્યો છે? માણસ જૂઠા જૂઠું કેમ બોલે? જૂઠનો સહારો ક્યારે લે? જ્યારે જીવનની અંદર બે જ સત્ય આપણે નથી બોલવાના, એના બે જ કારણ. એક તો પોતાની ઇમ્પ્રેશન જમાવી હોય, જગતમાં હું છું, મેં કર્યું, આવો જ્યારે ઇમ્પ્રેશન જમાવવાની વાત આવે, પોતાની જાતને પ્રોવાઈડ કરવી હોય, જગતની આગળ પ્રેઝન્ટ કરવું હોય, ત્યારે માણસ અસત્ય બોલતો હોય છે. એટલા માટે એક જગ્યાએ અસત્ય બોલવાનું કારણ. બીજું, એક પોતાના જીવનમાં કરેલા પાપ કર્મને છુપાવવા માટે માણસ અસત્યનું આચરણ કરતો હોય છે. તો મારી તો બધાને નમ્ર વિનંતી, જીવનની અંદર જે તમે જીવન જીવો છો, કારણ કે મારા જીવનમાં જેટલા પરિચિત છે એ બધાને મારું જીવન ખબર છે કે સવારે પ્રાતઃકાલે ઉઠું ત્યાં સુધી સાંજ સુધી કેવલ ઈશ્વર ભજન અને ક્યાંક સારી વાતો કરું. અત્યારે આપણે ગામની બધી વાતો કરીએ છીએ, ક્યાંક ને ક્યાંક ચર્ચા કેવી કરીએ, હા, જીવનના આચરણની તો કોઈ વાત જ નથી કરતા. ક્યાંક રાજકારણનું હોય, ક્યાંક સંસારની વાતો, ક્યાંક સમાજની વાતો. આપણું જીવન એકદમ વેસ્ટ, બિલકુલ વેસ્ટ કરી રહ્યા છીએ. શાસ્ત્રમાં એવું કીધું છે કે મનુષ્ય અવતાર કેટલી ભગવાનની કૃપા દ્વારા પ્રાપ્ત થાય, એમાંય આયુષ્ય સો વર્ષનું જ આપ્યું છે. માટે એ સો વર્ષના આયુષ્યની અંદર, જીવનની અંદર આપણે ભગવાનની કૃપા મેળવીએ, આપણા પરિવારને સાચવીએ, આપણા ધર્મને સાચવીએ. બસ આ હેતુ થકી મારે આ યુટ્યુબ ચેનલ બનાવવાનું મૂળ કારણ આ છે. મારે કંઈ લોભ નથી. મારા જીવનની અંદર કર્મકાંડ એ તો મારા જીવનની અંદર હું ઘણું ઘરું ઘણું ખરું ત્યાગ કરીને આજે જગતનું કલ્યાણ માટે એક સંકલ્પ લઈને આજે હું તમારી આગળ, તમારી સમક્ષ આજે બોલી રહ્યો છું. અને સત્ય તો આપણે બધાને સ્વીકારવાનું છે, મારે પોતાને પણ સ્વીકારવાનું છે કે જીવનની અંદર સત્યનું આચરણ હોવું જ જોઈએ. સત્ય એ મહાશક્તિ છે, સત્ય એ ધર્મ છે. એટલા માટે બ્રાહ્મણોએ પણ આચરણમાં આચરણ કરી જગતને બોધ આપો. સાધુઓએ પણ પોતાની એક મર્યાદા રાખજો. કોઈ ભગવાનની સેવા કરે આવા દ્રષ્ટાંતો ના આપશો જગતને. કેમ? કારણ કે જગત તમારા કલ્યાણ, તમારા તપથી પ્રસન્ન થઈને તમને પ્રણામ કરે છે. અને સંતો એ તો મહાપુરુષો ચરિત્રો તમે જીવનની અંદર વાંચજો, કદાચ આપે આપે અનુભવ પણ કર્યા હશે. એવી મહાસંતોના ચરણની અંદર પણ ખૂબ ભાવથી વંદન કરજો. આજના માટે આ ત્રણ એટલા માટે કે ધર્મ આ ત્રણની જવાબદારી છે. સત્ય આ ત્રણેય શક્તિની જવાબદારી. ગુરુઓએ પણ સત્યનું આચરણ કરવું, સાધુએ પણ સત્ય સનાતન ધર્મની રક્ષા કરવા માટે ક્યાંક ગીતાનું પાઠ પઠન કરજો, ક્યાંક ગીતાથી ઉપર અઢાર પુરાણ છે, એનાથી ઉપર ચાર વેદો છે. જ્યાં સુધી તમે અભ્યાસ કરી શકો પણ સત્યનું આચરણ કરો. પોતાના મનની અંદર આવેલી પોતાના મનની વાત કરી અને જગતને ના પીરસશો, કારણ કે જગત અત્યારે સત્યનો સ્વીકાર કરે છે. માટે દરેક સાધુઓના ચરણમાં નમ્ર વિનંતી. અને સંતો તો એમના ચરિત્રો તો મેં જીવનમાં અનુભવ કરેલા, વાંચેલા અને જોયેલા પણ છે. એવા મહાપુરુષોના જીવનની અંદર મારા દર્શન પણ થયેલા, એમનું સાનિધ્ય પણ પ્રાપ્ત થયું. માટે આજનો વિડીયો સનાતન ધર્મની રક્ષા માટે બ્રાહ્મણો, સાધુ અને સંતોની જવાબદારી હોવાથી દરેકે ધર્મની સત્યતાને પીરસવી, ભગવાનની ભક્તિ આપવી અને ભગવાનનું ધામ અને ભગવાનનું નામ, આ બે જ શક્તિ એવી છે જ્યાં ભગવાનની કૃપા પ્રાપ્ત કરી શકો. એટલા માટે બ્રાહ્મણોએ ભગવાનનું નામ, સાધુઓએ પણ ભગવાનનું નામ અને સંતો જે બનીને બેઠેલા આ જગતની અંદર જે સત્યનું આચરણ કરી રહેલા એ ત્રણેય જણાએ ભગવાનનું નામ અને ભગવાનનું ધામ, આ ત્રણેયનો સ્વીકાર કરજો. બસ એટલી જ પ્રાર્થના થકી આજનો વિડીયો સત્ય સનાતન ધર્મની રક્ષા માટે બસ ભગવાન દત્તજીના, દત્ત ભગવાનના ચરણની અંદર હું સમર્પિત કરું છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય.